સાહેબ, અહીંયા શાળાનો મુખ્ય પ્રશ્ન એ છે કે અમને સ્વતંત્ર શાળાની મંજૂરી આપવામાં આવતી નથી. 150થી વધુ વિદ્યાર્થીઓ છે, તેમ છતાં અમે ગાંધીનગર લેવલે બે વખત દરખાસ્તો મોકલી છે. જિલ્લા લેવલે વહીવટીતંત્રે 6-7 વર્ષથી અમે રજૂઆતો કરી છે, તેમ છતાં અમની રજૂઆતને નજરઅંદાજ કરવામાં આવે છે. બાળકો અહીંયા અમારો એક પતરાનો કમ્યુનિટી હોલ બનાવેલો છે, જે જર્જરિત છે, એમાં અભ્યાસ કરી રહ્યા છે અને શિક્ષકો પણ અહીંયા આવા હોલમાં ભણાવવા માટે ખૂબ જ ડર અનુભવી રહ્યા છે. આ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અહીં આવ્યા છે અને અમને લેખિતમાં આશ્વાસન આપે છે કે ભાઈ, અમે ફરીથી અહીંયાથી દરખાસ્ત કરીશું ગાંધીનગર લેવલે વિથિન 8 દિવસ, તો તમને મંજૂરી મળી જશે. તો હવે અમને એમ કીધું છે કે ભાઈ, જો અમને લેખિતમાં મંજૂરી અત્યારે આપે છે, તેમ છતાં જો 8 દિવસમાં અમને શાળાની મંજૂરી નહીં આપવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે બધા બાળકોની અહીંયાથી મજબૂરીના કારણે એલસી કઢાવી અને પ્રાથમિક શિક્ષણ અધિકારી છે જિલ્લાના, ત્યાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
અમારે અહીંયા 5થી 6 વર્ષથી ઓલો પેટા વર્ગ ચાલુ છે, 150 વિદ્યાર્થી ભણે છે અને હવે અમને કાયમી સ્કૂલની મંજૂરી જોઈએ. એના માટે અમે પંચાયત જમીન અને દરખાસ્ત બે આપેલી છે અને હજી પણ આપવા તૈયાર છે, તો અમને કાયમી સ્કૂલની મંજૂરી જોઈએ. શિક્ષણ અધિકારીએ અમને એવી ખાતરી આપી છે કે અઠવાડિયાની અંદર આ દરખાસ્ત હવે ગાંધીનગર પહોંચી જશે.
હા, ભારતનગર વિસ્તાર એવો છે, ભુજથી 10 કિલોમીટર અંતરે આવેલો છે અને ત્યાં વસાહતના બાળકો અમારા આંબેડકર નગરના પેટા વર્ગ તરીકે અહીંયા હાલ કાર્યરત છે, હાલ શિક્ષણ મેળવી રહ્યા છે 150 જેવા બાળકો અને એમની માંગણી સ્વતંત્ર શાળાની છે, જે અમે નવી શાળા તરીકે અમે દરખાસ્ત મોકલી હતી, પણ જે કંઈ મંજૂરીની પ્રક્રિયામાં અથવા જે કંઈ કારણો હશે તો પાછા પુનઃ સમીક્ષામાં મોકલવાની આજે મેં રહેવાસીઓને એને માટે ખાતરી.